સાંજે નાસ્તામાં એવું શું બનાવવું છે પાંચથી દસ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય અને ઘરમાં વધારે સામગ્રી પણ નથી? તો કાંઈ જ વાંધો નહીં, આપણે ફક્ત બે બટેકાથી આ ક્રિસ્પી ટેસ્ટી નાસ્તો જે સમોસા, કચોરી બધાને ભૂલાવી દે એવો ટેસ્ટી બનશે. ગરમીમાં રસોડામાં વધારે વાર રહેવું પણ નહીં પડે અને એકદમ ટેસ્ટી નાસ્તો છે, નાના મોટા ઘરમાં બધાને બહુ જ ભાવશે. મહેમાન માટે પણ બનાવશો ને તો એ પણ આંગળા ચાટતા રહી જશે. અને હા, આવી જ સ્વાદિષ્ટ અને સરળ રેસીપીઓ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અહીંયા આપણે બે બટેકા લેશું. બટેકા નાના મોટા ગમે તેવા તમે લઈ શકો છો. એની આપણે છાલ કાઢી લઈશું સરખી રીતે. છાલ કાઢીને આપણે ગોળ ગોળ સ્લાઇસીસમાં બટેકા કટ કરી લઈશું. આ રીતે બટેકા કટ કરી લીધા હશે ને તો આપણે કોઈ પણ વાસણમાં જલ્દીથી બટેકા બાફી શકશું. કુકરમાં આપણે અહીંયા નથી બાફવાના. કુકરમાં જો આપણે બટેકા બાફીએ ને તો એમાં અંદર પાણી રહી જાય છે. આ રીતે આપણે એક વાસણમાં પાણી લઈને એમાં એક ચમચી મીઠું એડ કરી અને કટ કરેલા બટેકા એડ કરી દઈશું અને પાંચ મિનિટ સુધી આપણે એને કૂક કરવાના છે. અહીંયા આપણે જે મસાલો જોઈએ છે ને એ ડ્રાય જોઈએ છે. જો કુકરમાં આપણે બાફીએ ને તો એની અંદર પાણી ચડી જાય છે અને એ મસાલો એકદમ પાણી જેવો મોઇશ્ચરવાળો રહે છે અને આપણે અહીંયા ડ્રાય મસાલો જોઈએ છે. આ રીતે ઢાંકી અને આપણે પાંચ મિનિટ સુધી કૂક કરી લઈશું. એટલે જે આપણે શાક બનાવીએ ને એમાં બટેકા કેવા ચડી ગયા હોય, હા, એ રીતના આપણે કરવાના છે. વધારે ઓવરકૂક નથી કરવાના. જો આ રીતે આપણે ચેક કરી લઈશું, આપણા બટેકા અહીંયા કૂક થઈ ગયા છે તો આપણે ગેસ બંધ કરી અને બટેકા બધા કાઢી લઈશું. આ રીતે જોઈ શકો છો તમે, વધારે ઓવરકૂક નથી થયા. આપણે જે શાકમાં બટેકાની કન્સિસ્ટન્સી હોય એ રીતના જ છે બટેકા. હવે એક વાસણમાં આપણે આ બટેકા કાઢી લઈશું આ રીતે અને આપણે કાંટા ચમચીની મદદથી એનો છુંદો કરી લઈશું. એકદમ ડ્રાય બટેકા છે, જોઈ શકો છો તમે, આમાં પાણી જરા પણ નથી રહ્યું. એટલે આ પ્રોસેસ ખાસ ધ્યાન રાખવાની છે. ક્યારેય બટેકા કુકરમાં જ્યારે આપણે મસાલાવાળી કાંઈ પણ વસ્તુ બનાવવી હોય ને ત્યારે ના બાફવા. આ રીતે બટેકા ડ્રાય હોય ને તો મસાલો એકદમ પરફેક્ટ બને છે. હવે આ રીતે આપણે બટેકા બધા મેશ કરી લઈશું. જોઈ શકો છો, એકદમ ડ્રાય અને પરફેક્ટ છુંદો થઈ ગયો છે આપણે બટેકાનો. આમાં તમે જો ઘરમાં મેમ્બર વધારે હોય ને તો તમે વધારે બટેકા પણ લઈ શકો છો. અહીંયા મેં ચાર વ્યક્તિ માટે બનાવેલું છે. હવે આ રીતે આપણે બટેકામાં કોર્નફ્લોર એડ કરવાનું છે. કોર્નફ્લોર આપણે અહીંયા છ ચમચી એડ કરશું અને જો તમારી પાસે કોર્નફ્લોર ના હોય તો તમે ચોખાનો લોટ પણ લઈ શકો છો, પણ જો કોર્નફ્લોર હશે તો વધારે પરફેક્ટ રેસીપી બનશે.
કોર્નફ્લોરથી ક્રિસ્પી બહુ જલ્દી સરસ થાય છે અને મોઇશ્ચર બધું ચૂસી લે છે. હવે એમાં લાલ મરચું આપણે એડ કરશું. લાલ મરચું તમે તમારા સ્વાદ મુજબ એડ કરી શકો છો. એક ચમચી ચાટ મસાલો, થોડુંક અમથું મરી પાવડર, મીઠું સ્વાદ મુજબ. આમાં આપણે બાફવામાં મીઠું એડ કર્યું છે એટલે મીઠું સ્વાદ મુજબ નાખવાનું છે. એક ચમચો તેલ એડ કરશું અને ચીલી ફ્લેક્સ એડ કરશું. ચીલી ફ્લેક્સ જો નાના બાળકો માટે બનાવતા હો તો સ્કીપ કરી શકો છો. સૂકી કોથમીર અહીંયા આપણે હાથેથી મસળી અને લેવાની છે. તમારી પાસે સૂકી કોથમીર ના હોય તો તમે લીલી કોથમીર પણ એડ કરી શકો છો, પણ એ ઝીણી કટ કરીને એડ કરવાની. આ રીતે હવે આપણે બધા મસાલા એડ કરી અને મસાલો મિક્સ કરી લેશું. આ રીતે કોર્નફ્લોર ને બટેકા એકદમ સરસ મિક્સ થઈ જાય, બે મિનિટ સુધી આપણે એને મસળવાનું છે. હવે આપણે આ રીતે બટેકાનો મસાલો તૈયાર થઈ ગયો છે. તેલવાળા હાથ કરી અને આપણે એને સરખું બાઇન્ડ કરી લઈશું. આ રીતે હળવા હાથે આપણે બાઇન્ડ કરીને જે આપણે બટેકાને કટલેસમાં શેપ આપતા હોય એ રીતનો શેપ આપી દઈશું. નાના મોટા તમે તમારી રીતે બનાવી શકો છો અને શેપમાં પણ જો તમારે ચેન્જીસ કરવા હોય, ગોળ કેવા બનાવવા હોય તો તમે એ પણ બનાવી શકો. આપણે અહીંયા કટલેસના શેપમાં બનાવ્યા છે. આપણે આમાં બીજું કાંઈ જ બ્રેડ, સેવ કોઈ પણ વસ્તુ એડ કર્યા વગર બહુ જ સરસ એવો ખાલી બસ બટેકાને કોર્નફ્લોરથી નાસ્તો બનાવશું. જોઈ શકો છો તમે એનો શેપ કેટલો મસ્ત લાગે છે. હવે એક વાસણમાં આપણે તેલ ગરમ થવા મૂકશું. જો આ રીતનું આપણે તેલ ફૂલ ગરમ થઈ જાય ત્યારે જ ઉમેરવાનું છે બટેકા, નહીંતર જો ઠંડુ તેલ હશે ને તો એ તેલ ચૂસી જશે અને બરાબર પાકશે નહીં. એટલે જ્યારે ફૂલ ગરમ તેલ થાય ને ત્યારે જ આપણે એડ કરવાના છે, જેના લીધે ક્રિસ્પી બાઇન્ડિંગ આવશે એકદમ. આ રીતે આપણે જેટલા સમાશે એટલા બટેકા એડ કરશું, બીજા આપણે બીજી વખતમાં તળી લેશું. જોઈ શકો છો આપણું તેલ કેટલું ફૂલ છે. આ રીતે હવે થોડાક પાકી જાય ને કંઈ એક મિનિટ જેવું થઈ જાય એટલે આપણે ગેસને ધીમો કરી દઈશું અને ધીમા તાપે આપણે આને ત્રણ મિનિટ જેવું પકાવશું, જેના લીધે એકદમ પરફેક્ટ આપણે નાસ્તો બનીને રેડી થશે. ફૂલ ફ્લેમમાં આપણે પકાવશું ને તો ઉપરનો જે પડ છે એ બળી જશે ને સરખો પાકશે નહીં, જેના લીધે આપણું ક્રિસ્પી એકદમ નાસ્તો રેડી નહીં થાય. આ રીતે આપણે મીડિયમ ફ્લેમમાં ત્રણ મિનિટ જેવું પકાવી લીધું છે. પછી આપણે એને ચમચાની મદદથી થોડા ફેરવી લઈશું, જેના લીધે બે સાઈડ સરખા પાકી જાય. કે આપણે અહીંયા તેલ વધારે યુઝ કર્યું છે એટલે બે સાઈડ સરખા પાકી જ જશે. તેલ ઓછું યુઝ નથી કરવાનું, આમાં ડીપ ફ્રાય કરવાના છે. જો એકદમ મોઢામાં પાણી આવી જાય ને એવો આપણો નાસ્તો બનીને રેડી થયો છે.
જોઈ શકો છો તમે, ક્રિસ્પી પણ ફૂલ છે. હવે આપણે બીજા જે વધ્યા હતા એ બટેકા પણ એડ કરી દઈશું અને એને પણ સેમ પ્રોસેસથી તળી લઈશું. જો આ રીતે આપણો એકદમ ક્રિસ્પી અને ટેસ્ટી નાસ્તો બનીને તૈયાર થઈ ગયો છે. દેખાવમાં પણ ખૂબ જ યમી લાગે છે અને ટેસ્ટમાં તો એનાથી પણ વધારે સરસ છે. કોઈ પણ મહેમાન આપણા ઘરે આવ્યા હોય તો નાસ્તો કાંઈ જ ના હોય, આ આપણે થોડી જ વારમાં બનાવીને આપી શકીએ અને મહેમાન તમારા વખાણ કરતા નહીં થાકે કે આ તમે કઈ રીતે બનાવ્યું છે. ખૂબ જ ઓછી મહેનતે અને ખૂબ જ સરસ નાસ્તો બનીને તૈયાર થશે. જોઈ શકો છો તમે, અંદરથી એકદમ મસાલો અને ઉપરથી કચોરી જેવું પડ બની ગયું છે, જે ખાવામાં ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે. જો તમને આ વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. આગળ મળશું આવી જ નવી નવી રેસીપીઓ સાથે. Bye bye, take care, thank you.